શ્રી ગણેશ નમઃ આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સત્ત શ્રદ્ધાત્રય વિભાગ યોગ આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અધ્યાય સત્તર અર્જુન બોલ્યા હે કૃષ્ણ જે માણસો વિધિને છોડીને શ્રદ્ધા ભાવે જોડાયેલા દેવ આદિને પૂજે છે એમની સ્થિતિ તો પછી કઈ ગણાય સાત્વિકી રાજસી કે તામસી શ્રી ભગવાન બોલ્યા માણસોની એ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વભાવમાંથી જન્મેલી સાત્વિકી રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની જ હોય છે એને તું મારી પાસેથી સાંભળ હે ભરતવંશી સો માણસોની શ્રદ્ધા એમના અંતઃકરણને અનુરૂપ હોય છે આ જીવાતમાં શ્રદ્ધામય છે માટે જે માણસ જેવી શ્રદ્ધા રાખનારો છે એ પોતે પણ એવા જ સ્વભાવનો છે સાત્વિકી માણસો દેવોને પૂજે છે રાજસી માણસો યક્ષ અને રાક્ષસોને તથા બીજા જે તામસી માણસો છે તેઓ પ્રેતો અને ભૂતોને પૂજે છે બીજા જે માણસો શાસ્ત્રવિધિ વિનાનું માત્ર મનમાન્યું ગોળ તપ આચરે છે તથા દંભ અને અહંકારથી ભરેલા તેમજ કામના આસક્તિ અને બળના અભિમાનથી પણ ભરેલા છે તથા જેઓ શરીર રૂપે રહેલા બુદ્ધ સમુદાયને અને અંતઃકરણમાં રહેલા મોજે પરમાત્માને પણ કૃષ કરનારા છે એ અજ્ઞાનીઓને તું આસુરી સ્વભાવના જાણ ભોજન પણ સૌને પોતપોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે અને એ જ રીતે યજ્ઞ તપ અને દાન પણ ત્રણ ત્રણ પ્રકારના હોય છે એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસેથી સાંભળ આયુષ્ય બુદ્ધિ બળ આરોગ્ય સુખ અને પ્રીતિ વધારનારા રસયુક્ત સ્થિર રહેનારા અને સ્વાભાવિક રીતે જ મનને ગમે એવા આહાર એટલે કે ભોજન કરવાના પદાર્થો સાત્વિક માણસને ગમતા હોય છે કડવા ખાટા ખારા ઘણા ગરમ તીખા ભૂંજેલા દાહ જન્માવનારા અને દુઃખ ચિંતા તથા રોગોને જન્માવનારા આહારો રાજસી માણસને ગમતા હોય છે જે ભોજન અડધું પાકેલું અને અડધું કાચું સુકાઈ ગયેલા રસનું સ્વભાવે જ દુર્ગંધી વાસી અને એઠું છે તથા જે અપવિત્ર પણ છે એ ભોજન તામસી માણસને ગમતું હોય છે જે શાસ્ત્રવિધિ દ્વારા નિયત થયેલો યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે એમ મનમાં નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિનાના માણસો વડે કરવામાં આવે છે એ સાત્વિક છે પણ હે ભરત શ્રેષ્ઠ કેવળ દંભ આચરવા ખાતર અથવા ફળ પ્રત્યે લક્ષ રાખીને જે યજ્ઞ કરાય છે એ યજ્ઞને તું રાજસ જાણ શાસ્ત્ર વિધિ વિના અન્નદાન વિના રહિત વિના દક્ષિણાએ અને શ્રદ્ધાભાવ વિના કરવામાં આવેલા યજ્ઞને તામસ યજ્ઞ કહેવાય છે દેવો બ્રાહ્મણ ગુરુજનો અને જ્ઞાનીજનનું પૂજન પવિત્રતા સરળપણું બ્રહ્મચર્ય અને અહિંસા આ શરીરનું તપ કહેવાય છે જે ઉદ્રેક ન જન્માવનારું પ્રિય અને હિતકારક તેમજ યથાર્થ વચન છે તથા જે વેદ શાસ્ત્રોના વાચનનો અને પરમેશ્વરના નામ જપનો અભ્યાસ છે એ જ વાણીનું તપ કહેવાય છે મનની પ્રસન્નતા શાંત ભાવ ભગવત ચિંતન કરવાનો સ્વભાવ મનનો નિગ્રહ અને અંતઃકરણના ભાવોની સારી પેઠી પવિત્રતા આ પ્રમાણેનું આ મનનું તપ કહેવાય છે ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એ ત્રણ પ્રકારના તપને સાત્વિક કહે છે જે તપ સત્કાર માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે એ અનિશ્ચિત તેમજ શ્રણિક ફળ આપનારું તપ અહીં રાજસ કહેવાયું છે જે તપ મૂર્ખતાપૂર્વક હઠથી વાણી અને શરીરની પીડા સહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે એ તપ તામસ કહેવાયું છે દાન આપવું એ જ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન યોગ્ય દેશ યોગ્ય કાળ અને યોગ્ય પાત્ર પ્રાપ્ત થતાં પોતાના પર જેણે અપકાર નથી કર્યો એવા માણસને પ્રત્યુપકારની અપેક્ષા ન રાખતા નિસ્વાર્થ ભાવે જે આપવામાં આવે છે એ દાન સાત્વિક કહેવાયું છે પરંતુ જે દાન કલેશપૂર્વક તથા પ્રત્યુપકારની અપેક્ષાથી કે ફળને દ્રષ્ટિમાં રાખ્યા પછી આપવામાં આવે છે એ દાન રાજસ કહેવાયું છે જે દાન સત્કાર વિના કે તિરસ્કાર પૂર્વક અયોગ્ય દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે છે એ દાન તામસ કહેવાયું છે ઓમ તત સત એમ આ ત્રણ પ્રકારનું સચ્ચિદાનંદ ધન બ્રાહ્મણનું નામ કહેવાયું છે એ બ્રાહ્મણથી સૃષ્ટિના આરંભે બ્રાહ્મણો વેદો તથા યજ્ઞ આદિ રચાયા માટે વેદ મંત્રોનું ઉચ્ચારણ કરનારા શ્રેષ્ઠ માણસોની શાસ્ત્રવિધિથી નિયત થયેલી યજ્ઞ દાન અને તપરૂપી ક્રિયાઓ સદા ઓમ એ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરીને શરૂ થાય છે તત્વ એટલે કે તત્વ નામથી ઓળખાતા પરમાત્માનું જ આ સઘડું છે એવા ભાવ સાથે ફળને લક્ષમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓ તેમજ દાનરૂપી ક્રિયાઓ કલ્યાણની ઈચ્છા રાખનારા માણસો દ્વારા કરવામાં આવે છે સત એ પ્રમાણે આ પરમાત્માનું નામ સત્યભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે તથા હે પાર્થ ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે તથા યજ્ઞ તપ અને દાનમાં જે શ્રદ્ધા અને આશક્ત બુદ્ધિ છે એ પણ સત કહેવાય છે અને એ પરમાત્માને કાજે કરેલું કર્મ તો નિશ્ચિતપણે શત કહેવાય છે હે પાર્થ વગર શ્રદ્ધાએ કરાયેલું હવન દીધેલું દાન આચરેલું તપ અને જે કંઈ પણ કરવામાં આવેલું શુભ કર્મ છે એ સઘળું અશત કહેવાય છે માટે એ ન તો આલોકમાં લાભદાયક છે કે ન તો મર્યા પછી શ્રદ્ધાત્રિ વિભાગ યોગ નામનો સદર્મો અધ્યાય સંપૂર્ણ